Banaskantha જિલ્લાના અમીરગઢ વિસ્તારમાં આજે વહેલી સવારથી જ વાતાવરણમાં નોંધપાત્ર પલટો જોવા મળ્યો છે. પોષ મહિનો શરૂ થતાની સાથે જ અપેક્ષિત ઠંડી ન પડતા પહેલેથી જ ચિંતિત ખેડૂતો માટે હવે નવી ચિંતા ઊભી થઈ છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાતા વરસાદની આશંકા સેવાઈ રહી છે. વિશેષ ચિંતાનું કારણ એ છે કે આ સમયે ખેતરોમાં જીરું, એરંડા અને રાયડા જેવા રવિ પાકો ઊભા છે અને જેમાં વરસાદ થવાથી મોટું નુકસાન થઈ શકે છે. આ ઉપરાંત બાગાયતી ખેતીમાં દાડમના પાકને પણ વરસાદથી નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. છેલ્લા કેટલાક દિવસોથી ઠંડીમાં ક્રમશઃ વધારો થઈ રહ્યો હતો, પરંતુ આજે વાતાવરણે અચાનક પલટો લેતા સમગ્ર પંથકમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ખેડૂતોના જણાવ્યા મુજબ, જો આ સમયે વરસાદ પડશે તો તેમની આખા વર્ષની મહેનત પર પાણી ફરી વળશે. હવામાન વિભાગના અહેવાલો પર ખેડૂતોની નજર મંડાયેલી છે. સંગ્રામસિંહ ડાભી સાથે bureau report, today Gujarati news.